મિત્રો, આજે આપણે પેરોલમાં જોઈશું કે કોઈ પણ એમ્પ્લોયની સોસાયટીનું ડિડક્શન રિકવરી કઈ રીતે કરવી. એના માટે લોગિન કરીને ડીડીઓ પેરોલના મેનુમાં જાઓ. ડીડીઓ પેરોલમાં સોસાયટી માસ્ટરમાં સોસાયટી પેરોલ સોસાયટી રિકવરીનું મેનુ છે, એના પર ક્લિક કરો. એના પર ક્લિક કરતાં જ સ્ક્રીન ઓપન થઈ જશે અને સૌ પ્રથમ તમને ઓફિસ ડિટેલ દેખાશે. ઓફિસ ડિટેલમાં district, D D O number, Kardex number ને ઓફિસનું નામ આવશે. કોઈ પણ એમ્પ્લોયની સોસાયટી એડ કરવી હોય તો એના માટે બે ઓપ્શન છે. એક તો તમે ગ્રીડમાંથી ડાયરેક્ટ કરી શકો છો અને સેકન્ડ ઓપ્શન એક્સેલ અપલોડ ફંક્શનાલિટીથી કરી શકો છો. ગ્રીડમાંથી ડાયરેક્ટ કરવા માટે તમે પ્લસ સિમ્બોલ પર ક્લિક કરો એટલે એમ્પ્લોયનું નામ, એમ્પ્લોયનો ક્લાસ, એમ્પ્લોય નંબર, ડેઝિગ્નેશન, સોસાયટીનું નામ, અકાઉન્ટ નંબર, આ ડિટેલ્સ આવશે. મેન્ડેટરી ડિટેલ્સમાં તમારે સોસાયટીનો અકાઉન્ટ નંબર નાખવાનો છે. તમે જેવો સોસાયટો સોસાયટીનો અકાઉન્ટ નંબર નાખશો એટલે ઓટોમેટિકલી એની સામે એનો જે પણ નામ સિલેક્ટ કરશો એટલે એની સામે જે પણ અકાઉન્ટ નંબર મેપ હશે તે આવી જશે. તમારે લોનની અમાઉન્ટ, મંથલી સબસ્ક્રિપ્શન નાખવાનું રહેશે, લોન હોય તો લોન નાખવાની રહેશે અને એનું ડ્યુરેશન નાખવાનું રહેશે. અત્યારે હું એકથી એકત્રીસ તારીખ ડ્યુરેશન નાખી દઉં છું. આ મહિના પૂરતી આ પર્સનમાંથી આટલી કપાત સિસ્ટમ કરશે અને સબમિટ પર ક્લિક કરશો. સબમિટ પર ક્લિક કરતા મેસેજ આવશે record save successfully. It means કે આ પર્સનનું સોસાયટીનું ડિડક્શન આપણે ડિક્લેર કરી દીધું છે. હવે સેકન્ડ ઓપ્શન એ છે કે રેકોર્ડ સેવ સક્સેસફુલી આવી જાય પછી સેકન્ડ ઓપ્શન એ છે કે તમારે જો એનું એક્સેલ અપલોડ ફંક્શનાલિટી કરવું હોય તો એક્સેલ અપલોડ ફંક્શનાલિટી કરવું હોય તો તમે પહેલાં સોસાયટી માસ્ટર ડાઉનલોડ કરી લો, જેની અંદર જે પણ રજિસ્ટર્ડ સોસાયટી છે સિસ્ટમમાં એ તમને બતાવશે અને ડાઉનલોડ સોસાયટી રિપોર્ટ એ ફોર્મેટ છે એ તમે ડાઉનલોડ કરી દો. હું ડાઉનલોડ ઉપર ક્લિક કરું છું એટલે સિસ્ટમ ઓટોમેટિકલી ડેટા ડાઉનલોડ કરી દેશે. ડાઉનલોડ કરી અને તમે એ ફાઇલ ઓપન કરીને જોઈ શકો છો. એ ફાઇલ તમે ઓપન કરશો તો તમને જે પણ સોસાયટી સિસ્ટમમાં રજિસ્ટર છે એ તમને બધે બધી સોસાયટી બતાવી દેશે. જો કોઈ સોસાયટી ના હોય તો એના માટે તમારે સુપર એડમિનનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. હવે સેકન્ડ ઓપ્શન કે ડાઉનલોડ સોસાયટી રિપોર્ટ. તમે જે સોસાયટીનો રિપોર્ટ ડાઉનલોડ કર્યો છે એ રિપોર્ટ તમે ઓપન કરી દો. એની અંદર તમે કોઈ પણ પર્સનનું નામ નાખી દેશો. ફોર એક્ઝામ્પલ આપણે એક એન્ટ્રી કરીએ છીએ two zero one zero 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 forty three forty three. જે આપણી સ્ક્રીનમાં પર્સન છે જેમનું ડિક્લેરેશન નથી કરેલું એની આપણે એન્ટ્રી અહીંયા આગળ કરી દઈએ છીએ ફોર્ટી થ્રી. એમનું જે પણ નામ છે નામ અહીંયા નાખી દો. સિસ્ટમ બાય ડિફોલ્ટ એચઆર બેઝના પરથી જ નામ લાવવાની છે, પણ આપણે નાખી દઈએ અહીંયા આગળ નામ એમનું એક સોસાયટી ઓલરેડી નાખેલી છે, એની મંથલી સબસ્ક્રિપ્શનને કપાત નાખેલી છે. સિમ્પલી સેવ કરી દો અને અહીંયા આગળ જઈ અને ચૂઝ ફાઇલમાં જાઓ. ચૂઝ ફાઇલમાં તમને ફાઇલ બતાવશે, એ ફાઇલ તમે અહીંયાથી અપલોડ કરી દો. તમે અપલોડ કરશો એટલે અહીંયા જેટલા રેકોર્ડ સક્સેસ અપલોડ થશે એ પણ બતાવશે, ફેલ અપલોડ થશે એ પણ બતાવશે. ફેલમાં ફેલ કદાચ કોઈ થશે તો જે મિસિંગ હશે એ બી બતાવશે. One out of one record successfully અને zero out of one record fail to save. Failed હોય તો તમને બતાવી દેશે કે આની અંદર આ પ્રોબ્લેમ છે. જ્યારે પણ ડેટા અપડેટ થઈ જશે તો એ પર્સનની અગેન્સ્ટમાં એ સોસાયટી આપણે જે નાખી અને એમનું મંથલી સબસ્ક્રિપ્શન નાખ્યું એ અહીંયા આગળ અપલોડ થઈ જશે. આ રીતે તમે એમ્પ્લોયની સોસાયટી ડિડક્શન કરી શકશો. Thank you.